જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે પોલીસ કોન્સ્ટેબલના અભ્યાસક્રમ મુજબ સો માર્ક્સનું મોડલ પેપર જોવાના છીએ, જેની અંદર જે પાર્ટ બીમાં જે ઇતિહાસ છે, ભૂગોળ છે, બંધારણ છે, એના પ્રશ્નો રહેવાના છે. તો જોરદાર ક્વેશ્ચન મિત્રો છે, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. એના પહેલાં મિત્રો, એક અગત્યની જાહેરાત કે ભાઈ, જો તમે પોલીસ કોન્સ્ટેબલની ફ્રીમાં ટેસ્ટ આપવા માંગતા હો, આ પીડીએફ મેળવવા માંગતા હો, તો તમે ગૂગલ પ્લે સ્ટોર ઉપર આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેજો. ઓકે મિત્રો, આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશન ઉપર police constable special crash course launch થઈ ચૂક્યો છે, જે સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલના નવા સિલેબસ આધારિત છે. પાર્ટ એ અને પાર્ટ બીની સંપૂર્ણ તૈયારી છે, એનું પીડીએફ મટીરિયલ છે, ટોપિક વિષય વાઇઝ અને ટોપિક વાઇઝ ટેસ્ટનો પણ આમાં સમાવેશ કરવામાં આવ્યો છે. તો આ ટેસ્ટમાં તમે, આ ક્રેશ કોર્સમાં તમે જોઈન થવા માંગતા હો તો માત્ર ચારસો ને નવ્વાણું રૂપિયામાં આ પોલીસ કોન્સ્ટેબલ ક્રેશ કોર્સમાં તમે જોઈન થઈ શકો છો. તો આજે જ ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ડાઉનલોડ કરીને આમાં તમે જોઈન થઈ જાજો. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ પોલીસ કોન્સ્ટેબલ સ્પેશિયલ જોરદાર ક્વેશ્ચનની. પહેલો ક્વેશ્ચન છે મિત્રો કે વાતાવરણનો કયો વાયુ સૂર્યના જલદ પારજાંબલી કિરણોનું શોષણ કરીને પૃથ્વીને સૂર્યની પ્રચંડ ગરમીથી બચાવે છે? તો એ વાયુ છે મિત્રો ઓઝોન વાયુ. તો ઓપ્શન ડી આનો સાચો જવાબ બને છે, ઓઝોન વાયુ અહીં સાચો જવાબ આવે છે. ઓકે, વિશ્વ ઓઝોન દિવસ ક્યારે મિત્રો ઉજવવામાં આવે છે? તો સોળ સપ્ટેમ્બરના રોજ વિશ્વ ઓઝોન દિવસ ઉજ તરીકે ઉજવવામાં આવે છે. અને ઓઝોનનું અણુસૂત્ર શું છે? O three, O three. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન વાત કરીએ તો પૃથ્વીના કયા આવરણ સાથેના ઘર્ષણથી ઉલ્કા જેવા અવકાશી પદાર્થ સળગી ઉઠી નાશ પામે છે? તો અહીં જવાબ બને છે મિત્રો વાતાવરણ. ઓપ્શન બી આનો સાચો જવાબ આવશે, વાતાવરણ આનો સાચો જવાબ બનશે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન મિત્રો, જોડકા આપણે જોડવાના છે. ઓકે, ચાલો, તો ભારતની ઉત્તરે મિત્રો હિમાલય આવેલો છે, ભારતની ઉત્તરે હિમાલય આવેલો છે, ભારતની પૂર્વ દિશાએ બંગાળની ખાડી આવેલી છે, ભારતની પશ્ચિમ દિશાએ અરબ સાગર આવેલો છે અને ભારતની દક્ષિણ દિશાએ હિન્દ મહાસાગર આવેલો છે. તો એવી રીતે ઓપ્શન બી આનો સાચો જવાબ બને છે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચનની વાત કરીએ. ભારતના પ્રાકૃતિક વિભાગો વિશે નીચેના વિધાનોને ચકાસો. તો આ ચાર વિધાન આપણને આપી દીધા છે. ચાલો, ચારે ચાર વિધાન જોઈએ. પહેલું વિધાન છે ભારતના હિમાલયમાં ઉત્તર દક્ષિણમાં ફેલાયેલી સમાંતર પર્વતમાળાને ત્રણ ભાગમાં વહેંચવામાં આવે છે. આ એકદમ સાચું છે. વિશ્વનું સૌથી ઊંચું શિખર માઉન્ટ એવરેસ્ટ મહા હિમાલયમાં આવેલું છે. આ પણ સાચું છે. દાર્શનીય સ્થળો, યાત્રાધામો મધ્ય હિમાલયમાં આવેલા છે. આ પણ સાચું છે. ત્રણે ત્રણ વિધાન સાચા છે એટલે જવાબ આવે ઓપ્શન ડી.
બેસાલ્ટ કયા પ્રકારનો ખડક છે? બેસાલ્ટ, જ્યાં બેસાલ્ટ છે તે કયો ખડક છે મિત્રો? તો એ છે બાહ્ય અગ્નિકૃત ખડક. કેવો છે? બાહ્ય અગ્નિકૃત ખડક. ઓપ્શન ડી સાચો જવાબ બને છે. આના સિવાય મિત્રો જે ગ્રેનાઇટ વારંવાર પૂછાતું હોય છે, તો જે ગ્રેનાઇટ છે તે આંતરિક અગ્નિકૃત ખડકનું ઉદાહરણ છે. ચૂનાનો પથ્થર જે છે તે જળકૃત કે પ્રસ્તર ખડકનું ઉદાહરણ છે અને જે આરસ છે એ રૂપાંતરિત ખડકનું ઉદાહરણ છે. આ પણ પરીક્ષામાં પૂછાઈ શકે છે, આ પણ યાદ રાખી લેજો. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે, ગુજરાતમાં બેસાલ્ટના ખડકો સૌથી વધુ ક્યાં જોવા મળે છે? એ જોવા મળે છે સૌરાષ્ટ્રમાં. જે બેસાલ્ટના ખડકો સૌથી વધુ સૌરાષ્ટ્રમાં જોવા મળે છે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર સાત છે, ઉત્તર ગુજરાતનું મેદાન નીચેનામાંથી કઈ નદીના કાંપથી રચાયેલું છે? ઉત્તર ગુજરાતનું મેદાન, તો એ જવાબ બને છે બનાસ, સરસ્વતી, રૂપેણ અને સાબરમતીના કાંપથી ઉત્તર ગુજરાતનું મેદાન બનેલું છે. ઓકે, આ પણ અગત્યનું છે મિત્રો કે ટોટલ ભારતીય જમીનને આઠ વિભાગમાં વહેંચવામાં આવી છે. ઓકે, જે નવા કાપની જમીન હોય એને ખદ્દરના નામે ઓળખવામાં આવે છે, મોસ્ટ આઈએમપી. જૂના કાપની જમીનને બાંગરના નામે ઓળખવામાં આવે છે. ખાસ અગત્યનું છે, આ પણ પરીક્ષામાં વારંવાર પૂછાય છે. ત્યારબાદનો ક્વેશ્ચન, ભારત પાકિસ્તાન વચ્ચેની સરહદ રેખા કયા નામથી ઓળખાય છે? ભારત અને પાકિસ્તાન વચ્ચેની રેખા રેડ ક્લિફ નામે ઓળખાય છે, જે વર્ષ ઓગણીસો ને સુડતાલીસમાં એ ખેંચવામાં આવી છે. ભારત અને ચીન વચ્ચેની રેખા મેકમોહન રેખા તરીકે ઓળખાય છે. ભારત અને બાંગ્લાદેશ વચ્ચે શૂન્ય રેખા, ભારત અને અફઘાનિસ્તાન વચ્ચે ડુરાન્ડ રેખા. ઓકે, તો આ બધી રેખાઓ મહત્વની છે. ત્યારબાદ ભારતમાં કેસરના ઉત્પાદન માટે એકમાત્ર પ્રખ્યાત રાજ્ય ખાલી જગ્યા છે. કેસરના ઉત્પાદન માટે કયું છે? જમ્મુ કાશ્મીર. ઓકે, કેસરના ઉત્પાદનને સેફ્રો સેફ્રોન ક્રાંતિ છે. વિવિધ પ્રકારની ક્રાંતિઓ હોય છે, એમાંથી જે કેસરના ઉત્પાદનની સેફ્રોન ક્રાંતિ છે. ચાલો, ભારતીય હિમાલય અને દ્વીપકલ્પીય નદીઓના સંદર્ભે નીચે આપેલ વિધાનોમાંથી કયા વિધાનો ખરા છે, એટલે કે સાચા વિધાનો કયા છે? તો બ્રહ્મપુત્ર પૂર્વવર્તી નદી છે, આ સાચું છે. અને ઓપ્શન ડી જે છે દ્વીપકલ્પીય નદીઓમાં ખીણો વહેણ ઊંડા નથી, આ પણ સાચું છે. બીજા બે ખોટા છે. તો જવાબ બને છે ઓપ્શન બી, ફક્ત એક અને ચાર. ત્યારબાદ નીચેના પૈકી કયું લક્ષણ એ કાળી માટીનું મુખ્ય લક્ષણ નથી? તો જવાબ આવે તેમાં નાઇટ્રોજન વિપુલ માત્રામાં ધરાવે છે, આ ખોટું છે. ઓકે, નાઇટ્રોજનનું પ્રમાણ નહીં હોતું હોય છે એમાં. જે કાળી જમીન હોય એમાં મુખ્યત્વે શું હોય છે? ટિટેનિફેરસ મેગ્નેટાઇટ હોય છે. બ્રહ્મપુત્રા નદી સંદર્ભે યોગ્ય વિધાન જણાવો. તો બે વિધાન આપી દીધા છે. બ્રહ્મપુત્રા નદીને લાલ નદી કહેવામાં આવે છે, રેડ રિવર એને કહેવામાં આવે છે, આ સાચી વાત છે. ત્યારબાદ વિશ્વનો સૌથી મોટો માજુલી દ્વીપ બ્રહ્મપુત્ર નદી પર આવેલો છે, આપણા સાચું છે. તો જવાબ આવે ઓપ્શન સી, એક અને બે બંને સાચા છે.
ત્યારબાદ ભારતનું સૌથી મોટું પક્ષીગૃહ ક્યાં આવેલું છે? તો એ આવેલું છે ઇન્દ્રોડા પાર્ક ઉદ્યાન, ગુજરાત ખાતે. ઓકે, ગાંધીનગરમાં આવેલું છે આ. ત્યારબાદ ક્વેશ્ચન નંબર ચૌદ છે, ભારતના કયા રાજ્યમાં સાક્ષરતા દર વધારે છે? સૌથી વધુ સાક્ષરતા દર કેરળ રાજ્યમાં. ઓકે, સૌથી સૌથી ઓછી સાક્ષરતા બિહારમાં. સૌથી વધારે વસ્તી પૂછે તો ઉત્તર પ્રદેશમાં. સૌથી વધારે વસ્તી ગીચતા પૂછે તો બિહારમાં. ચાલો આગળ, સૌરમંડળના કયા બે ગ્રહો વચ્ચે લઘુગ્રહોનો પટ્ટો આવેલો છે? લઘુગ્રહોનો જે પટ્ટો છે તે સૌરમંડળના કયા બે ગ્રહો વચ્ચે આવેલો છે? તો એ આવેલો છે મિત્રો મંગળ અને ગુરુ વચ્ચે, મંગળ અને ગુરુ વચ્ચે. ચાલો નેક્સ્ટ, અલનીનો ઘટના સંદર્ભે યોગ્ય વિધાન પસંદ કરો. અલનીનો ઘટના, પેલું વિધાન છે અલનીનોની ઘટના પાંચથી સાત વર્ષમાં એક વખત બને છે, આ એકદમ સાચી વાત છે. બીજું છે અલનીનો વર્ષમાં ભારત અલનીનો વર્ષમાં ભારતમાં ચોમાસાનું પ્રમાણ નબળું રહે છે, આ પણ સાચું છે. તો જવાબ બંને આવે, બંને સાચા છે, તો જવાબ આવે ઓપ્શન સી. ચાલો, નાગરહોલ નેશનલ પાર્ક ભારતના કયા રાજ્યમાં આવેલો છે? નાગરહોલ નેશનલ પાર્ક કર્ણાટકમાં આવેલો છે. તમામ મિત્રો અગત્યના પ્રશ્ન છે. ઓકે, ને આવા સરસ મજાના પ્રશ્નો જો જોવા માંગતા હો તો તમે આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેજો. ગુજરાતમાં સૌથી ઓછી સાક્ષરતા ધરાવતો જિલ્લો કયો છે? દાહોદ જિલ્લો. સૌથી વધુ સાક્ષરતા ધરાવતો જિલ્લો સુરત જિલ્લો છે. સૌથી ઓછી ડાંગ જિલ્લો છે. કારાકોરમ પર્વતમાળા સંદર્ભે યોગ્ય વિધાન જણાવો. બે વિધાન આપી દીધા છે. ચાલો, પેલું વિધાન છે ટ્રાન્સ હિમાલયની સૌથી ઉત્તરની પર્વત શ્રેણી છે, આ સાચી વાત છે. બીજું વિધાન છે ભારતનો સૌથી ઊંચો પર્વત કેટુ કારાકોરમ પર્વતમાળામાં આવેલો છે, આ પણ સાચું છે. બંને સાચા છે, જવાબ આવે ઓપ્શન સી. ચાલો, ઓકે, ભારતનો સૌથી ઊંચો પર્વત કયો છે? કેટુ છે, એટલે કે ગોડવિન ઓસ્ટિન છે, જેની ઊંચાઈ કેટલી છે? આઠ હજાર છસો ને અગિયાર મીટર. ભારતમાં સૌથી વધુ ખાલી જગ્યા પ્રકારના વનો જોવા મળે છે, તો એ જોવા મળે છે ઉષ્ણકટિબંધીય ભેજવાળા પાનખર વનો. નીચે પૈકી અયોગ્ય વિધાન જણાવો. બે વિધાન આપણને આપી દીધા છે. પેલું વિધાન છે આરક્ષિત વનમાં કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ પર પરવાનગી વગર પરવાનગી વગર પ્રતિબંધ હોય છે, આ સાચી વાત છે. બીજું વિધાન છે આપણા દેશના વનોમાંથી બાણું ટકા વન પ્રદેશનો વ્યાપારી વનોમાં સમાવેશ થાય છે, આ પણ સાચું છે. મને તો ખોટું વિધાન પૂછવાનું કહ્યું છે, શોધવાનું કહ્યું છે, ખોટું તો એકે નથી, તો જવાબ શું આવે? ઓપ્શન ડી, એક પણ વિધાન ખોટું નથી.
ભારતીય મરુસ્થળનો કુદરતી પાણીનો સ્ત્રોત એકમાત્ર ખાલી જગ્યા છે, તો એ છે લુણી નદી. કઈ છે? લુણી નદી. ઓકે, જેને રણની ગંગા તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, ધોળાવીરા લુણી નદી કિનારે આવેલું છે. ત્યારબાદ પરમાણુ શક્તિથી વીજળી ઉત્પાદન કરતા એકમો પૈકી કેગા, આ કેગા એટોમિક પાવર પ્લાન્ટ ખાલી જગ્યા રાજ્યમાં આવેલો છે, કર્ણાટક રાજ્યમાં આવેલું છે. ઓકે, ટોટલ સાત અણુ મથકો આવેલા છે ભારતમાં. ત્યારબાદનો ક્વેશ્ચન, ખીજડીયા પક્ષી અભયારણ્ય ક્યાં આવેલું છે? તો એ આવેલું છે જામનગરમાં. નીચેના પૈકી કયા રાજ્યમાંથી કર્કવૃત પસાર થતું નથી? ઓકે, તો આ તો વારંવાર પ્રશ્ન પૂછાય છે, તમને આવડતો હોય. ભારતના આઠ રાજ્યોમાંથી કર્કવૃત પસાર થાય છે. ઓકે, કયા કયા? તો કે ગરમ છત્રી, પજામી, એવી રીતે આપણે યાદ રાખતા હોઈએ છીએ. અથવા મમ્મી પણ ગુજરાતી છે, આ પણ સૂત્ર યાદ આપણે રાખતા હોઈએ છીએ. દરેક રાજ્યનો પ્રથમ પ્રથમ અક્ષર લઈ લેવાનો. જવાબ આવે આમાં મણિપુર. નીચે દર્શાવેલ જોડકાને યોગ્ય રીતે જોડવાના છે મિત્રો. ચાલો, મચ્છુ નદી કે વાંકાનેર, તો વાંકાનેર ક્યાં આવે? મોરબી જિલ્લામાં આવે. તુલસી શ્યામ ક્યાં આવે? ગીર સોમનાથ જિલ્લામાં આવે. હિંમતનગર સાબરકાંઠા જિલ્લામાં આવે. ચાંપાનેર પંચમહાલ જિલ્લામાં આવે. જવાબ બને ઓપ્શન બી. ધીરજબેન પરીખ બાળ સંગ્રહાલય કયા જિલ્લામાં આવેલું છે? તો એ મિત્રો એ આવેલું છે ખેડાના કપડવંજ ખાતે. ઓકે, રજની પરીખ આર્ટ્સ મ્યુઝિયમ આણંદના ખંભાત ખાતે આવેલું છે. ખાખરા કોડિયાની ગુફાને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો એને ઓળખવામાં આવે છે સિયોટ અથવા તો સેલની ગુફા તરીકે પણ ઓળખવામાં આવે છે. આને કચ્છ જિલ્લામાં આવેલી છે. ત્યારબાદ મરચી નૃત્ય કોના દ્વારા કરવામાં આવે છે? મરચી નૃત્ય એ કરવામાં આવે છે ગુજરાતમાં તુરી સમાજની બહેનો દ્વારા આ મરચી નૃત્ય કરવામાં આવે છે. ઓકે, બધા મિત્રો અગત્યના ક્વેશ્ચન છે, બેઠા પૂછાય એવા ક્વેશ્ચન છે, યાદ રાખવા જરૂરી છે. હુજુર પેલેસ કયા જિલ્લામાં આવેલો છે? હુજુર પેલેસ, હુજુર પેલેસ ક્યાં આવેલો છે? પોરબંદરમાં આવેલો છે. ઓકે, ગુજરાતનો સૌથી મોટો જે મહેલ ઓલો પેલેસ કયો છે? ઈસે લક્ષ્મી વિલાસ પેલેસ વડોદરામાં આવેલો છે. પાલ દઢવાવનો મેળો ક્યાં યોજાય છે? પાલ દઢવાવ વિજયનગર સાબરકાંઠા ખાતે. ગુજરાતના પ્રખ્યાત સંતો અને તેમના ગુરુના સંદર્ભમાં યોગ્ય જોડકા જોડો. ચાલો, જલારામ બાપાના જે છે તે ગુરુ કોણ હતા? ભોજા ભગત હતા. બજરંગદાસ બાપાના જે ગુરુ હતા સીતારામ બાપુ હતા. રંગઅવધૂત તો જવાબ આવશે વાસુદેવાનંદ સરસ્વતી અને સ્વામી સચ્ચિદાનંદ તો જવાબ આવશે મુક્તાનંદ સ્વામી. જવાબ બને ઓપ્શન બી. ભરતનાટ્યમ સાથે સંબંધિત નીચેના વિધાનોમાંથી કયું કયા વિધાન સાચા નથી? સાચું વિધાન કયું નથી એ આપણે જણાવવાનું છે. તે ઈશ્વરના આશીર્વાદ માટે જાણીતી સ્તુતિ મંગલમથી શરૂ થાય છે, આ ખોટું છે. આ તમિલનાડુની શાસ્ત્રીય નૃત્ય કલા છે, સાચું છે, બધાને ખબર હોય. ઓગણીસમી સદીના તાંજોર ચતુષ્કનો સંબંધ આ નૃત્ય સાથે છે, આ પણ સાચું છે. ખોટું વિધાન શોધવાનું કયું છે? તો પહેલું વિધાન ખોટું છે, તો જવાબ આવે ફક્ત એક.
ચાલો, કોણાર્કના સૂર્ય મંદિરનું નિર્માણ કોના સમયમાં થયું હતું? કોણાર્કનું સૂર્ય મંદિર જે ઓડિશામાં આવેલું છે એનું નિર્માણ થયું હતું નરસિંહ દેવ પ્રથમના સમયમાં. ઓકે, ગંગવંશના જે રાજા છે નરસિંહ દેવ પ્રથમના સમયમાં આ કોણાર્કના સૂર્ય મંદિરનું નિર્માણ થયું હતું. ગુજરાતમાં મોટેરાનું સૂર્ય મંદિર આવેલું છે. શતરંજ વિશે નીચેનામાંથી કયા વિધાનો કયું વિધાન અથવા તો કયા વિધાનો સાચા છે? ચાલો જોઈએ. શતરંજની રમતનો ઉદ્ભવ ભારતમાં થયો છે. આ શતરંજ એટલે કે ચેસ, આ રમતનો ઉદ્ભવ ભારતમાં થયો છે, સાચી વાત છે. ઓકે, તે અષ્ટપદ એટલે કે ચોસઠ ખાના તરીકે પણ ઓળખાય છે, આ સાચું છે. બીજું વિધાન છે લોથલમાંથી પણ શતરંજના પુરાવા મળી આવ્યા છે, આ સાચું છે. ઈસવીસન પૂર્વ છસોમાં યુનાની દ્વારા આ રમતનું નામ શતરંજ આપવામાં આવ્યું, તો આ ખોટું છે. જવાબ બને છે ઓપ્શન એક અને બે. અડાલજની વાવના સંદર્ભમાં સાચા વિધાનો પસંદ કરો. ત્રણ વિધાન આપી દીધા છે કે ભાઈ આ વાવનું નિર્માણ વીરસિંહ વાઘેલાની પત્ની રૂડાબાઈએ કરાવ્યું, તો આ સાચી વાત છે. બીજું વિધાન છે આ વાવ પાંચ માળની અને જયા પ્રકારની વાવ છે, જયા પ્રકારની વાવ છે, ત્રણ મુખવાળી વાવ છે, આ સાચી વાત છે. આ વાવના સ્થપતિ ભીમાપુત્ર માણસ વાસણ હતા, આ પણ સાચી વાત છે. તમામ સાચા છે, તો જવાબ શું બને? Option D. ચાલો, ત્યારબાદ ક્વેશ્ચન નંબર સાડત્રીસ, ગુજરાત સરકારે કયા વર્ષથી જૂનાગઢ જિલ્લાના ગિરનાર પર્વતની તળેટીમાં ઉજવાતા ભવનાથ મેળાને મિની કુંભ મેળા તરીકે ઉજવવામાં ઉજવવાની શરૂઆત કરી? તો વર્ષ બે હજાર ને ઓગણીસમાં. ઓકે, ભવનાથનો મેળો મહાવદ તેરસના રોજ ભરાય છે. બસોલી ચિત્રશૈલી બાબતે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? રાજા કૃપાલ પાલના આશ્રય હેઠળ ચિત્રકલાનો વિકાસ થયો, સાચી વાત છે. મજબૂત અને વિરોધાભાસી રંગોનો ઉપયોગ એ બે બસોલી ચિત્રકલાનું એક અગત્યનું લક્ષણ છે, આ સાચી વાત છે. ત્રીજું વિધાન, ચિત્રકલાની શૈલી ઉપર મુઘલ ચિત્રકલાની અસર છે, સાચી વાત છે. ત્રણે ત્રણ સાચા, જવાબ આવે ઓપ્શન ડી. ભારતીય ઇતિહાસ અને સંસ્કૃતિ જાણવા માટે રોયલ એશિયાટિક સોસાયટી ઓફ બેંગાલની સ્થાપના કોણે કરી હતી? એ જવાબ આવે મિત્રો સર વિલિયમ્સ જોન્સ. ભારતમાં પોર્ટુગીઝોની વાસ્તવિક સત્તાના સ્થાપક તરીકે કયા ગવર્નરને ઓળખવામાં આવે છે? તો અહીં જવાબ આવે છે મિત્રો આલ્ફાન્સો ડી આલ્બુકર્ક. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન, હિન્દી રાષ્ટ્રીય મહાસભાનું પ્રારંભિક નામ નીચેનામાંથી કયું હતું? તો એ હતું ભારતીય રાષ્ટ્રીય સંઘ. ત્યારબાદનો ક્વેશ્ચન છે, ગુપ્તવંશ નીચે આપેલ વિધાનો પૈકી ગુપ્તવંશના સંદર્ભમાં સાચા વિધાન પસંદ કરવાના છે. ચાલો, ગુપ્તવંશની શરૂઆત ચંદ્રગુપ્ત પ્રથમે કરેલી, આ સાચી વાત છે. ઓકે, ઈસવીસન ત્રણસો ઓગણીસમાં આની શરૂઆત કરવામાં આવી હતી ચંદ્રગુપ્ત પ્રથમ દ્વારા. ગુપ્ત શાસનની ગુજરાતમાં શરૂઆત ચંદ્રગુપ્ત બીજાએ કરેલ, આ પણ સાચી વાત છે. ગુપ્તવંશનો મૂળ સ્થાપક રુદ્રસિંહ ગુપ્ત હતો, ના, આ ખોટી વાત છે, શ્રીગુપ્ત આવે.
વલભીનો વલભીના મૈત્રકોએ ગુપ્ત સંવતનો સ્વીકાર કરેલો, આ પણ સાચી વાત છે. તો જવાબ શું બને? ફક્ત એક, બે, ચાર, ઓપ્શન ડી સાચો જવાબ રહેશે. ચાલો, સત્તરસો ચોત્રીસના વર્ષે વડોદરા ગાયકવાડોની સત્તાવાર રાજધાની બની, એ સમય દરમિયાન ગાયકવાડ રાજવી કોણ હતા? તો એ હતા મિત્રો દામાજીરાવ ગાયકવાડ. ઓગણીસો સત્યાવીસના વર્ષ સુરત અધિવેશનમાં કોંગ્રેસના પડેલા ભાગલા બાદ જહાલવાદ મોવારવાદીઓ વચ્ચે સમાધાનની કોશિશ કરાવનાર નીચેનામાંથી કોણ હતા? તો એ હતા મિત્રો ત્રિકમલાલ ગજ્જર. આધુનિક ભારતનું પ્રસિદ્ધ વેદરાનું યુદ્ધ કઈ બે યુરોપિયન જાતિઓ વચ્ચે વર્ચસ્વનું યુદ્ધ હતું? તો આ જે યુદ્ધ છે જવાબ આવશે અંગ્રેજ અને ડચ વચ્ચે. તવારીખ એ નવસારી નામના પ્રસિદ્ધ ઐતિહાસિક પુસ્તકમાંથી મરાઠા સામ્રાજ્યના કયા પેશવાનો ઉલ્લેખ જોવા મળે છે? તો જવાબ આવે છે પેશવા બાજીરાવ, પેશવા બાલાજી બાજીરાવ. ચાલો, ત્યારબાદ નીચેના જોડકા જોડવાના છે. તો સોરઠમાં આવશે મિત્રો સજ્જન મંત્રી, માળવામાં આવશે મહાદેવ, ખંભાતમાં આવશે ઉદયન અને મહા તેમાં આવશે શાંતુ મહેતા. જવાબ આવે ઓપ્શન સી. નીચેના પૈકી કયા ત્રણ આર એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી ગણાય છે? તો જવાબ આવે મિત્રો ઓપ્શન ડી, રિડ્યુસ, રીયુઝ અને રિસાયકલ. નીચેના પૈકીની કઈ પ્રક્રિ પ્રક્રિયા પ્રક્રિયાઓ પૃથ્વી ગ્રહ ઉપર કાર્બન ચક્રમાં કાર્બન ડાયોક્સાઇડમાં ઉમેરો કરે છે? તો જ્વાળામુખીની ક્રિયા આવે, શ્વસન પ્રક્રિયા આવે, કાર્બનિક પદાર્થોના વિઘટનની પ્રક્રિયા આવે, પરંતુ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા ન આવે. જવાબ આવે ફક્ત એક, બે અને ચાર. ચાલો, અને આજનો મિત્રો આપણે છેલ્લો ક્વેશ્ચન જોઈ લઈએ કે જલીય નિવસન તંત્રમાં પાણીની ગુણવત્તામાં કયું તત્વ મહત્વનો ભાગ ભજવે છે? તો એ છે મિત્રો ફોસ્ફરસ. આગળના મિત્રો પ્રશ્ન જોઈએ નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને અવશ્ય શેર કરી દેજો. આપણી FAMOUS ACADEMY નામની જે એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેજો.